લગ્ન કરવા છે રાજા અને રાણીની જેમ કે પછી ખોવાઈ જવું છે પેલેસની શાન અને પ્રકૃતિ સાથે? તો આજે જ બુક કરો તમારો સ્ટે અથવા તમારી event Balaram palace dot com પરથી.
છ લાખ રૂપિયાની આસપાસનું બિયારણ મંગાવ્યું અને પછી જે બિયારણ આવ્યું એ તમે જુઓ અહીંયા. એમને જે બિયારણ મંગાવ્યું એમાંથી મોટા ભાગે બહુ જ ખરાબ બિયારણ હતું, બહુ જ ખરાબ બટાકા હતા.
પહેલેથી જ કપાયેલા, કોવાઈ ગયેલા, સડી ગયેલા, કોઈ માણસ અડે જ નહીં એટલી ખરાબ હાલતના એમને મને સીડ. મારા હાથમાં છે પેપ્સિકોની બેગ છે, એના સ્ટીકર્સ છે. પેપ્સિકો કંપની આખી દુનિયામાં વેપાર કરે છે, એટલે આપણે એક ક્ષણ માટે એવું માની લઈએ કે એનું કામ સારું જ હોય ને બધું, એમાં આપણે વિચારવાનું જોવાનું ના આવે, પણ એવું નથી. કે દસ છ ચોવીસે એમણે ટેસ્ટ કર્યો છે અને વેલિડિટી એની જે લખી છે એ પણ એકત્રીસ બાર ચોવીસ છે.
અને વેલિડ વેલિડિટી પણ છે. હા. હમ.
તો આજે તમે આજે આપણે વાત કરી રહ્યા છે તો આજે પણ હજુ દોઢે અઢાર તારીખે, એટલે હજુ એવું માની લઈએ કે આપણે દોઢ મહિનાનો ટાઈમ એની એક્સપાયરીને બાકી, પણ મારી પાસે સો ટકા એક્સપાયર સીડ એ લોકોએ મને મોકલી.
અઢાર તારીખ છે હજી તો. હા. હમ.
પછી જે કોઈ બટાકો એવો લાગતો હતો કે બહારથી સારું દેખાય છે, તો એને જ્યારે કાપવામાં આવે, વાવતી વખતે અમે એક બટાકાના લગભગ બે ટુકડા કરીએ તો મોટી છે, હા, તો એ જ્યારે બે ટુકડા થયા ત્યારે અંદરથી એ કાળું નીકળ્યું, એટલે બ્લેક સ્પોટ નામનો કે જે રોગ આવે છે એ થયેલો હતો.
હમ. હા, મોટી સાઈઝ નો હોય એટલે બે. હમ. હમ.
તો એ જ્યારે અમે પ્લાન્ટિંગ કરીએ, વાવી દઈએ ને, તો એ ઉગે નહીં. પેપ્સિકો પાસેથી મેં ચારસો બેગ મગાવી હતી, એટલે પંદરસો રૂપિયાની પર બેગ, એટલે બેગની વેલ્યુ પ્રમાણે ગણો તો છ લાખ રૂપિયાનું સીડ થાય.
હમ. હમ. હમ.
બીજા દિવસે આપણે કીધું કે મને સીડ આ લઈ જાઓ અને બદલામાં બીજું સીડ આપો, તો એમણે બીજું સીડ આપવા માટે સ્પષ્ટ ઇનકાર કર્યો કે કંપની સાંભળતી નથી, કંપની અમારી વાત સાંભળતી નથી, એટલે સીડનું કંઈ થઈ શકે નહીં.
હમ. હમ. અચ્છા. હમ.
અને આ સીડ ખરાબ છે, તમે માનો કે આ જે કાપે છે ને એમાં કોઈને બી રેન્ડમલી પૂછો કે એ દિવસે બી કાપવાવાળા જ માણસો હતા, તમારે પૂછવું હોય તો કોઈને બી પૂછી શકો.
હા. હમ. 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 બે દિવસ પહેલા જે આખું કાપ્યું તો એમાં શું તકલીફ હતી બટાકા?
અંદરથી કાળા નીકળતા હતા અને બગડેલા ને એવા આવા નીકળતા હતા.
કાળા હતા. અને આ અત્યારે જો, હા, સારા બટેકા હોય આવા હોય, આમાં દેખાય છે આખા, આ બરાબર છે આ.
આવા આ બરાબર છે ના? હા, ના કીટ વાળા હોવાના જોઈએ અંદર.
હમ. એ હોય તો બટાકા થાય જ નહીં સરખા.
ના થાય.
આ એમનો સુપરવિઝન કરવાવાળો એક માણસ ઊભો હોય અને એની હાજરીમાં આ બેગ પેક.
હમ હમ
તો જો કંપની સુપરવિઝન કરે છે તો આટલો કચરો કેવી રીતે આવે?
હા હા
એ મતલબ સાફ છે, ઈરાદાપૂર્વક એમને ત્યાં વધ્યું ઘટ્યું એઠવાડ મારે ત્યાં ઢકેલી દીધું. બટાકા જે વાવાવાળા ખેડૂતો છે એમને ખબર પડે કે કંપની હોય કે ગમે તે હોય, ગુણવત્તાનો પ્રશ્ન હોય, આપણી સાથે ખોટું થયું હોય તો બોલવું તો પડે.
હમ
ખેડૂતને એક જ ને એવો છે કે જેને બધા જ ચારે બાજુથી પીસે.
એક્ઝેક્ટલી.
એમાં ઈશ્વર કુદરત કહી દો, સરકારથી કહી દો કે આ મોટી કંપની કે જેની સાથે મેં કામ કર્યું છે ત્યાં કહી.
હમ વર્ષ બે હજાર અઢારનો સમય હતો અને એક કેસની ખૂબ ચર્ચા થઈ હતી. કેસ કોણે કર્યો? તો પેપ્સિકો કંપની, જે બહુ જ મોટી કંપની છે, એ કોન્ટ્રાક્ટ બેઝ ખેડૂતોને કોન્ટ્રાક્ટ આપે ખેતી માટે, એના બિયારણ ને બધું આખા ટર્મ્સ એન્ડ કન્ડિશન એના ખૂબ અલગ હોય છે. જે આપણે કોન્ટ્રાક્ટ બેઝ ખેતી કહેતા હોઈએ છીએ એ આ ખેતી છે. પેપ્સિકો કંપનીએ ઘણા બધા ખેડૂતો પર કેસ કર્યો કે કોન્ટ્રાક્ટ પૂરો થયા પછી પણ એમના બિયારણનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને બહુ લાંબો એ કેસ ચાલ્યો. કેસના સંક્ષિપ્તમાં હું તમને સમજાવી દઉં કે અંતમાં શું થયું. તો અંતમાં ખેડૂતો જીતી ગયા અને પેપ્સિકો કંપનીએ કેસ પાછો લેવો પડ્યો. બધાને એવું થતું હતું, સરકાર પણ એવું કહે છે ઘણી બધી વાર કે કોન્ટ્રાક્ટ બેઝ ખેતીને આપણે પ્રોત્સાહન આપવાનું છે. પેપ્સિકો કંપની કરોડો રૂપિયાના જે શીડ્સ છે અને જે પોતાનું જે કામ કરાવે છે એમાં ખેડૂતોને ફાયદો પણ થાય છે. એનું બીજું પાસું એ પણ છે કે ઘણી બધી વાર ખેડૂતો એમાં છેતરાઈ પણ જાય છે. મારા હાથમાં કાગળ છે, વિસ્તારથી એક બહુ જ સરસ સ્ટોરી તમારા સુધી પહોંચાડવાની છે જેનાથી ખેડૂતો જાગી શકે. જ્યારે કંપની ખેડૂત પર આક્ષેપ કરે છે અને કંપની જ્યારે હજારો રૂપિયાના ફ્રોડનો આક્ષેપ કરે છે ત્યારે આપણને એવું થાય કે ખેડૂતો ખરેખર આવું કરતા હશે? પણ ખેડૂતો સાથે શું થાય છે એ પણ આજે સમજાવવું છે. જ્યારે ખેડૂતો સાથે છેતરપિંડી થાય ત્યારે ખેડૂત શું કરે? અને આટલી મોટી કંપની છેતરપિંડી કરતા હોય કે પછી આટલી મોટી કંપની જ્યારે કંઈક ખોટું કરતી હોય તો એ ખેડૂત શું કરે? ખેડૂતના હકની વાત ત્યારે કોણ કરશે? હું અત્યારે જે ખેતરમાં ઊભી છું એ ચિલોડા પાસેના એક ગામનું ખેતર છે અને એક ભાઈ છે યુવરાજસિંહ, અને એ બહુ જ મોટી રીતના કોન્ટ્રાક્ટ બેઝ ખેતી પણ કરે છે, પોતાની રીતના પણ ખેતી કરે છે. એમની સાથે જે થયું છે એ તમને સમજાવવું છે. પેપ્સિકો કંપની સિવાય ઘણી બધી કંપની સાથે એમના કોન્ટ્રાક્ટ છે, એટલે કે કોન્ટ્રાક્ટ બેઝ ખેતી કરે છે. પેપ્સિકો કંપનીમાંથી એમને છ લાખ રૂપિયાની આસપાસનું બિયારણ મંગાવ્યું અને પછી જે બિયારણ આવ્યું એ તમે જુઓ અહીંયા. એમને જે બિયારણ મંગાવ્યું એમાંથી મોટા ભાગે બહુ જ ખરાબ બિયારણ હતું, બહુ જ ખરાબ બટાકા હતા અને એ આખી વાત, આખી સ્ટોરી એ વિસ્તારથી સમજાવશે. આ યુવરાજભાઈ છે અને યુવરાજભાઈ એકદમ અલગ રીતના અને એવી રીતના સમજાવો કે સામાન્ય માણસને સમજ આવે કે આ કોન્ટ્રાક્ટ બેઝ ખેતી કેમ થાય છે અને તમારી સાથે આ વખતે શું થયું જ્યારે પેપ્સિકોમાંથી બિયારણ તમે ખરીદ્યું.
નમસ્કાર.
ખેડૂતને તો કુદરત પણ મારે અને નીચે આ મોટી કંપનીઓ પણ મારે, એટલે ચારે બાજુથી ખેડૂતને મરવાનું થતું હોય છે.
હમ
કોન્ટ્રાક્ટ ફાર્મિંગની વાત, એના સપના બધા ખૂબ સારા છે અને અમે પણ કરીએ છીએ એવું. પરંતુ ઘણી વખત આપણે એવું માની લઈએ છીએ કે કોઈ મોટી કંપની છે, જેમ કે આ મારા હાથમાં છે પેપ્સિકોની બેગ છે, એના સ્ટીકર્સ છે.
હમ
પેપ્સિકો કંપની આખી દુનિયામાં વેપાર કરે છે, એટલે આપણે એક ક્ષણ માટે એવું માની લઈએ કે એનું કામ સારું જ હોય ને બધું, એમાં આપણે વિચારવાનું જોવાનું ના આવે, પણ એવું નથી. આ વર્ષે મેં આ કંપની પાસેથી એફસી ઇલેવન નામની એક વેરાયટીનું સીડ્સ મંગાવેલું, ચારસો બોરી, અલગ અલગ વેરાયટી હોય છે.
હમ એટલે બટાકાની અલગ અલગ વેરાયટી હોય, એની સાઈઝ પ્રમાણે. હા.
હા, પણ એમાં મને એવું હતું કે આ ઇલેવન જે એની વેરાયટી છે એમાં પ્રોડક્શન સારું મળે છે, તો હું એ વાવું.
હમ
એટલે એ બિયારણ મેં મગાવેલું.
હમ
હવે કંપની સાથે એવું હોય છે કે જ્યારે અમારે સીડ્સ મગાવવાનું હોય તો બે ત્રણ મહિના પહેલાં એને નોંધાવવાનું, કંપની સાથે એનો અહીંયા જે વેન્ડર હોય એની સાથે વાત કરવાની, પછી કંપનીની પોલિસી પ્રમાણે પચાસ ટકા પેમેન્ટ એડવાન્સ આપી દેવાનું.
ઓકે,
માની લો કે મારે આજે જરૂરિયાત છે એના તો બે ત્રણ મહિના પહેલાં, હા, અને મેં બેંક ટ્રાન્સફર કરેલા છે એટલે હું તમને એ વિગત પણ આપી શકું.
પહેલા તમારે પૈસા આપી દેવા. હમ
અને પછી કંપની અમને સીડ્સ મોકલે છે.
હમ
પરંતુ સીડ્સમાં કેટલાક નિયમો પણ હોય, જેમ કે આ જ એમનું છે, તમે જોઈ શકો છો તો કે એમાં સાઇઝ પણ લખેલી છે કે પિસ્તાળીસ એમએમથી પંચાવન એમએમની સાઇઝનું મને સીડ્સ આપ્યું છે.
હમ હમ એટલે કમ હા, કંપની જયારે ખેડૂતને બિયારણ મોકલે એની પહેલા બહુ જ બધા ટેસ્ટ થાય. એટલે જ્યારે આ અહીંયાથી બટાકા મોકલે, જેમ એના ટેસ્ટ ત્યાં થાય, એવી રીતના જ્યારે શીડ્સ મોકલે તો એના પૂરા ટેસ્ટ થાય કે ભાઈ આ ટાઈમે આ શીડનું આ રીતના ટેસ્ટ કરવામાં આવ્યું છે, ત્યાં જે અધિકારી છે, ત્યાં જે માણસ કામ કરે છે એ બધા ટેસ્ટ કરી મોકલે.
હા, એ પણ લખેલું છે, તમે એમાં જુઓ કે દસ છ ચોવીસે એમણે ટેસ્ટ કર્યો છે અને વેલિડિટી એની જે લખી છે એ પણ એકત્રીસ બાર ચોવીસ છે.
હમ અને વેલિડ વેલિડિટી પણ છે. હા. હમ
તો આજે તમે આજે આપણે વાત કરી રહ્યા છે તો આજે પણ હજુ દોઢે અઢાર તારીખે, એટલે હજુ એવું માની લઈએ કે આપણે દોઢ મહિનાનો ટાઈમ એની એક્સપાયરીને બાકી, પણ મારી પાસે સો ટકા એક્સપાયર સીડ એ લોકોએ મને મોકલી.
અઢાર તારીખ છે હજી તો. હા. હમ હમ
પહેલાં તો જે ગ્રેડિંગ હોવું જોઈએ હતું નહીં, એમાં પહેલેથી જ કપાયેલા, કોવાઈ ગયેલા, સડી ગયેલા, કોઈ માણસ અડે જ નહીં એટલી ખરાબ હાલતના એમને મને સીડ્સ.
હમ
જ્યારે આપણે કંપનીના માણસને જાણ કરી કે ભાઈ મારે આ જે સીડ છે ખરાબ છે, તો પ્રથમ પ્રયત્ન તો જેમ મારો જ વાંક હોય એમ કે આ તો તમે ઉતારવામાં ધ્યાન નહીં રાખ્યું હોય અથવા તો એને છાંયડામાં રાખ્યું નહીં હોય એના કારણે આ બધું થયું છે.
હમ હમ તમે સરખી જગ્યાએ રાખ્યું નહીં હોય. હમ
એટલે એવો પ્રયત્ન કર્યો કે ભાઈ મારો વાંક છે, પણ આપણે એમના કટકાને જે બધું બતાવ્યું એટલે એના પરથી ખબર પડે, મને નહીં કોઈને પણ ખબર પડે કે અંદરથી પણ ખરાબ છે.
કે બહારથી જ નહીં પણ અંદરથી પણ ખરાબ છે. હા.
પછી જે કોઈ બટાકો એવો લાગતો હતો કે બહારથી સારું દેખાય છે, તો એને જ્યારે કાપવામાં આવે, વાવતી વખતે અમે એક બટાકાના લગભગ બે ટુકડા કરીએ તો મોટી છે, હા.
હમ હા, મોટી સાઈઝનો હોય એટલે બે.
તો એ જ્યારે બે ટુકડા થયા ત્યારે અંદરથી એ કાળું નીકળ્યું, એટલે બ્લેક સ્પોટ નામનો કે જે રોગ આવે છે એ થયેલો હતો.
હમ હમ
તો એ જ્યારે અમે પ્લાન્ટિંગ કરીએ, વાવી દઈએ ને, તો એ ઉગે નહીં. તો મારું તો બટાકાનું બિયારણ, પૈસા, ખર્ચ, આ મહેનત તમે કદાચ જોઈ શકો, ટ્રેક્ટર ફરે છે તો એક ખેતર તૈયાર કરવામાં પહેલાં રોટરી લાગે, બેથી ત્રણ વાર ખેડ થાય ને પછી હા પ્લાન્ટેશન મારું થાય.
હમ વાવવાનો ટાઈમ આવે.
એટલે એની પાછળ એટલું બધું મજૂરી અને ફર્ટિલાઇઝર એટલું બધું લાગે છે આમાં કે મોટે ભાગે કોઈ ખેડૂતને પૈસા પહોંચતા ના હોય તો તમારા મારા જેને ઉછીના અથવા બેંકથી લોન પણ કરેલી હોય.
હમ હમ તમે કેટલા શીડ્સ કેટલા પૈસાના મંગાવ્યા હતા આશરે?
પેપ્સિકો પાસેથી મેં ચારસો બેગ મગાવી હતી, એટલે પંદરસો રૂપિયાની પર બેગ, એટલે બેગની વેલ્યુ પ્રમાણે ગણો તો છ લાખ રૂપિયાનું સીડ થાય.
હમ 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 અને એમાંથી તમે શરૂઆત કરી અને કેટલા કાપ્યા બટાકા પછી તમને ખ્યાલ આવ્યો કે આ તો ખરાબ જ છે?
એમાં શું, અમે લેબર અત્યારે તમે જોઈ શકો છો કે બેઠા છે, એ રીતે અમે કહી દઈએ કે આ કાપવાનું છે, અમે બીજા કામે ગયા કે ક્યાંય ઘરે ગયા કે એવું ગયા હોય તો એમણે તો કાપવાનું કીધું એટલે શરૂ કરી દીધું.
હમ હમ હમ
મેં જ્યારે પરત આવ્યા ત્યારે સો એક બેગ અમારી કપાઈ ગઈ હતી.
તો ભાઈ
ત્યારે ખબર પડી કે આ તો બહારથી ખરાબ છે એવું નહીં, અંદરથી પણ ખરાબ છે, એટલે આ ચાલે એમ નથી.
હમ અંદર
તરત ઇન્સ્ટન્ટ રાત્રે રાત્રે આપણે વેન્ડરને પણ જાણ કરી, એ કંપનીનો માણસ લઈને પણ આવ્યા અને એમ કે કંઈ જોઈએ છે કશું કરશું એવો ખાલી વાત કરીને નીકળી ગયા.
હમ
બીજા દિવસે આપણે કીધું કે મને સીડ આ લઈ જાઓ અને બદલામાં બીજું સીડ આપો, તો એમણે બીજું સીડ આપવા માટે સ્પષ્ટ ઇનકાર કર્યો.
હમ
અને હા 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 એમણે એમણે વેન્ડર મારા સારા છે, એમણે એવું જ વાત કરી કે કંપની સાંભળતી નથી, કંપની અમારી વાત સાંભળતી નથી, એટલે સીડનું કંઈ થઈ શકે નહીં.
હમ કારણ કે એની બી લાંબી એક પ્રોસેસ હોય કે અહીંયાથી મોકલે પછી ત્યાં. અચ્છા. હમ હમ
એટલે હવે મારે ક્યાં જવું? એટલે આ નુકસાન કરતાં વધારે પરિસ્થિતિ હવે ખરાબ મારી એવી થાય કે આ જે મારી ચારસો બેગ મેં ગણતરીથી મગાવી હોય, હવે એ ચારસો બેગ મેં મારી ફેલ ગઈ, તો હવે મારે ચારસો બેગ નવી લાવ તો માર્કેટમાં આજે સીડ નથી.
કેટલું નુકસાન થયું તમને? પાછી આપી દીધી, હા. હમ
માંડ ક્યાંક મળે છે તો દોઢા ભાવ છે,
માર્કેટમાં શીડ નથી, માર્કેટમાં ખાતર નથી, ખેડૂતને ખેતી કરવી હોય તો કશું જ નથી ખેડૂત પાસે.
કશું નથી. હા, હવે હું ખાતરની પણ વાત કરું.
જયારે વાતાવરણ સારું હોય ત્યારે.
હું આમાં સૌથી વધારે જોઈએ ડીએપી, ડાયમોનિયમ ફોસ્ફેટ, તો ડીએપી છે જ નહીં.
હમ ડીએપી તો છે જ નહીં, હા.
માનો કે કોઈક જગ્યાએ તમને મળે છે તો ડીએપીની બેગ સાથે એક નવસો રૂપિયાની બીજી બેગ કે જે અમારે નથી જોઈતી, નથી કામની, એ ફરજિયાતપણે પકડાવે છે. અને એક જગ્યાએ નહીં, તમે આખા ગુજરાતમાં ગમે ત્યાં ફરો,
બધે. અને હવે તો એ બી નીકળ્યું છે કે ઘણી બધી નકલી, મતલબ નકલી ખાતરો બી આવે છે, નકલી ડીએપી નથી મળતા.
હા નથી મળતું, નથી નથી નથી. હવે પીએમઓમાં નકલી માણસ હોય તો ખાતર નકલી આવે એ બહુ મોટી વાત છે નહીં.
એટલે ખેડૂતો પાસે તો એટલે મેઇન આ, હા.
હા હા અને અને આ સીડ ખરાબ છે, તમે માનો કે આ જે કાપે છે ને એમાં કોઈને બી રેન્ડમલી પૂછો કે એ દિવસે બી કાપવાવાળા જ માણસો હતા, તમારે પૂછવું હોય તો કોઈને બી પૂછી શકો, તો એમને બી ખબર છે, એમણે અમારું ધ્યાન દોર્યું કે નહીં તમે આ સીડ ન વાવો.
હમ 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 હમ
ભાઈ, તમે
હા,
બે દિવસ પહેલા રાત્રે બટાકા જે કાપ્યા
હમ.
એ કારા બટાકા હતા.
અંદરથી કાળા હતા, એ ઉગે ખરા?
હા,
અચ્છા, શું નામ શું તમારું?
જાન.
અને જાનકીબેન, કેટલા ટાઈમથી તમે આમ ખેતી સાથે જોડાયેલા છો?
અમે પાંચ વર્ષ.
પાંચ વર્ષ. અચ્છા, તો તમને આખી પ્રોસેસ ખબર છે કે બટાકા કેવી રીતના વવાય, કેવા બટાકા હોય તો સારા થાય?
બટાકા હંમેશા બટાકો સારો જ હોવો જોઈએ, ખરાબ બટાકો હોય તો ઉગે નહીં.
હા, એટલે અંદરથી ખરાબ હોય તો એ ના ઉગે.
હા, અંદરથી કીટ વાળું હોય, લાલ હોવો જોઈએ હોય તો પણ ના ઉગે.
અચ્છા, અને તમે જે હમ અને તમે જે હમણાં જે બે દિવસ પહેલા જે આખું કાપ્યું તો એમાં શું તકલીફ હતી બટાકામાં?
અંદરથી કાળા નીકળતા હતા.
કાળા હતા. અને આ અત્યારે જો, હા, સારા બટેકા હોય આવા હોય, આમાં દેખાય છે આખા, આ બરાબર છે આ.
ન બગડેલા ને એવા આવા નીકળતા હતા. આવા. આ બરાબર છે. ના, હા, ના કીટ વાળા હોવાના જોઈએ અંદર.
હમ એ હોય તો બટાકા થાય જ નહીં સરખા.
હા, ના થાય.
હા, એટલે મતલબ તમને શું લાગે છે કે આ કંપનીની ચૂક હશે કે પછી જાણી જોઈને ખેડૂતોને પધરાવવામાં આવ્યું છે?
ના ના, ચૂક ના હોય. હું તમને એ જ બતાવું છું કે જો ચૂક હોય ને તો આ એમણે બેગના અંદર નાખે છે આ એ લોકોનું.
હમ.
તમે જોઈ શકો છો, આ એમનો સુપરવિઝન કરવાવાળો એક માણસ ઊભો હોય અને એની હાજરીમાં બેગ પેક થાય.
હમ હમ. હમ.
તો જો કંપની સુપરવિઝન કરે છે તો આટલો કચરો કેવી રીતે આવે?
હમ.
એટલે મતલબ સાફ છે, ઈરાદાપૂર્વક એમને ત્યાં વધ્યું ઘટ્યું એઠવાડ મારે ત્યાં ધકેલી દીધું અને એમણે
હમ અને આનાથી ગંભીર શું થાત કે જો એમણે ધ્યાન ના દીધું હોત ને એમને આટલી વધારે ખબર ન પડતી હોત ને વાવી દીધા હોત, એટલે બટાકા વાવી દે એના પછી જો સારા તો બટાકા થવાના જ નતા, થાત ઉગત જ નહીં.
ના થાત જ નહીં, ઉગત જ નહીં, ઉગત નહીં, હવે વર્ષ ફેલ જાય,
અને અને એવું પણ થાત કે જો થોડા બટાકા ઉગી પણ જાત કે બીજા ઉગી જાત, બહુ જ ખરાબ ન હોત, અને તમે એમને આપત તો એ લોકો ખરીદે જ નહીં તમારી જોડેથી એ બટાકા, કારણ કે એની ગુણવત્તા જ નહીં.
ગુણવત્તા ના હોત. એ દિવસે પાછો મારો વાંક કાઢે,
હા, એટલે એ દિવસે જ કે ભાઈ તમે ક્યાં ધ્યાન રાખ્યું, તમારી મતલબ આટલું તમારી ભૂલ છે.
તમારી ભૂલ છે. હા હા
એટલે અંતે જયારે મરાવાનું આવે તો ખેડૂતોને જ આવે. લાખો રૂપિયાનું ઇન્વેસ્ટ કર્યા પછી એવું હોય કે ભાઈ આપણે આટલી મોટી કંપની પર વિશ્વાસ મૂકીએ છીએ તો કંપની આપણી સાથે નહીં પણ એના ગ્રાહક સાથે પણ કોઈ ખોટું નહીં કરે. આટલા બધા ટેસ્ટ કેમ થાય છે? કેમ કે આપણા સુધી એ વેફર્સ ને બધું પહોંચે છે તો એ ગ્રાહક સાથે પણ નુકસાન નહીં કરે એમ વિચારીને ખેડૂતોને પણ બરાબર આપશે. પણ પ્રશ્ન ત્યાં જ આવે છે કે જ્યારે ખેડૂતની વાત આવે તો એને સાંભળવા માટે કોઈ નથી, કંપની નથી સાંભળતી. કંપનીને જે તે સમયે બે હજાર અઢારમાં ખેડૂતે એમના ટર્મ્સ એન્ડ કન્ડિશન ખોટા છે એમ કરીને અમારા શીડ વાપર્યા છે, એના માટે કંપની કેસ કર્યો હતો, કેસ લડ્યો બી ખરી, બહુ જ, હા, બહુ જ કરોડો રૂપિયાના ક્લેમ કર્યા હતા.
હા, અને બહુ જ મોટી અમાઉન્ટ ના હતા, એક એક કરોડથી વધારે રકમના એ લોકોએ ક્લેમ કરેલા.
અને ત્યારે એમને ખબર હતી કે ખેડૂતો અમારી સાથે ખોટું કરે છે, પણ કંપની ખેડૂતો સાથે શું ખોટું કરે છે કોઈ જોવા નથી આવતું. યુવરાજભાઈ બહુ જ વર્ષોથી ખેતી કરે છે, સક્ષમ છે, એમને સમજ છે, એટલે આ લડવા માટે અને બોલવા માટે તૈયાર છે. ઘણા બધા ખેડૂતો આપણે એવા જોયા છે કે જે ખેડૂતને એટલી સમજ નથી હોતી, એમને પહેલા જ એવું થાય કે આટલી મોટી કંપની સામે ક્યાં પડવું, એની કરતાં રહેવા દઈએ, ખેતી નથી કરવી. જે ખેડૂત દેવે પૈસા લાવે, વ્યાજે પૈસા લાવી અને ખેતી કરે છે ને એવું થાય કે ક્યાં આખું વર્ષ બગાડવું, આમાં લડવા બેસીશું તો ખેતી ક્યારે કરીશું. એટલે મોટાભાગે ખેડૂતો આવા કિસ્સા કહેતા નથી. તમે આટલા વર્ષથી મતલબ આ કંપની સાથે.
કહેતા નથી એટલે બીક હોય છે.
હા,
હવે માનો કે હું તમને જ્યારે આ કહી રહ્યો છું તો હવે મારે એક વાત માની લેવાની કે હવે આ કંપની સાથે મારે કેવી રીતે કામ કરવાનું અને કરીશ તો મારી સાથે એ લોકો કેવી રીતે વર્તન કરશે એમ.
એક્ઝેક્ટલી, ના જ કરે. હા.
એટલે આના પરિણામ મારા માટે તો સારા ના પણ આવે, પણ મારી વાત એ પણ છે કે બટાકા જે વાવવાવાળા ખેડૂતો છે એમને ખબર પડે કે કંપની હોય કે ગમે તે હોય, ગુણવત્તાનો પ્રશ્ન હોય, આપણી સાથે ખોટું થયું હોય તો બોલવું તો પડે.
હમ હમ એક્ઝેક્ટલી. અને મતલબ જો હવે એમને કંપની આપે પણ છે બિયારણ, તો હવે શું થશે આગળ જતા? આપણે એવી જ સંભાવના રાખવાની કે એમને બધું જ પાક સરસ કરીને પણ આપે તો એમને રિજેક્ટ કરી દે.
એટલે પેલું ગુજરાતીમાં કહેવત છે, દાજમાં રાખશે,
હા, દાજમાં રાખશે, એ વાત બી સાચી છે. મોટી મોટી કંપનીઓ એમ જ મોટી નથી થઈ જતી, એમની પાછળ બહુ જ બધા બિઝનેસ ટેક્ટિક્સ હોય છે, બહુ જ બધું હોય છે. અને ખેડૂતો શું છે, તો ખેડૂતોને એવું છે કે એમને જરૂર છે, પૈસા મળે છે એટલે આ કંપનીઓ સાથે જોડાઈ જાય છે. મોટાભાગના ખેડૂતોને સમજ નથી હોતી અને ના સમજના અભાવને કારણે બહુ જ બધા ખેડૂતો સાથે કાં તો કંપનીઓ લૂંટે છે, કાં તો બીજી રીતના ક્યાંકથી લૂંટાય છે, કાં તો પછી છેલ્લે કુદરતની માર પડે છે. ખેડૂતોની સમસ્યાઓ એટલી બધી છે કે અમે રોજ એક એપિસોડ બનાવીએ ને તો ત્રણસો પાસઠ દિવસ બી ઓછા પડે, એટલી એટલી બધી સમસ્યાઓ છે.
ઓછા પડે છે. ખેડૂતને એક જ ને એવો છે કે જેને બધા જ ચારે બાજુથી પીછે હોય.
એક્ઝેક્ટલી.
એમાં ઈશ્વર કુદરત કહી દો, સરકારથી કહી દો કે આ મોટી કંપની કે જેની સાથે મેં કામ કર્યું કે ત્યાં કહી દો.
હમ તમને શું લાગે છે કે આમાં હવે શું થશે એમ, તમારા કેસમાં શું થશે?
કંઈ નહીં, હાલ તો હવે મેં તો સીડ મારું જે વેન્ડર છે એને પાછું આપી દીધું, મારે નથી જોઈતું.
એ સીડના પૈસા પાછા આપશે તમને?
અને એ માની લે એક આપશે, નહીં આપે તો જોઈશું, લડી લઈશું.
હમ હા, એટલે છ લાખના શીડમાં ત્રણ લાખ તમારે ઇન્વેસ્ટ પડ્યા જ છે.
એડવાન્સ આપેલા પડ્યા છે, પડ્યા છે.
હા.
અને હાલ મારે નવું એટલું સીડ હું લઈશ તો અત્યારે દોઢા ભાવ સમજીને ચાલુ, મારે નવ લાખનું નવું સીડ લેવાનું છે.
હમ
એટલે ત્રણ લાખ મારા ત્યાં રોકાયેલા છે, નવ મારે હાલ જોઈએ છે.
ક્યાંથી લાવે ખેડૂત આટલા પૈસા એમ? લાખોની વાત કરીએ છીએ આપણે.
એટલે હા, ખૂબ મોટી તકલીફ છે, મારી પાસે નથી આજે, પણ તમે હોય તો આપતા જજો.
હમ <laughs> અને તમને શું લાગે છે કે આટલા વર્ષોથી તમે આ કંપની સાથે જોડાયેલા છો, તો આ કંપનીમાંથી પહેલા કોઈ આવા કેસ આવ્યા છે કે આ પહેલી વાર તમારી સાથે થયું છે?
ન થતું જ હોય, થતું જ હોય, સીડમાં ખરાબી ના આવતી એવું બને જ નહીં, પણ દરેક માણસ બોલવા તૈયાર નથી હોતો.
હમ
એટલે મારા અગાઉ કોઈની વાત હોય તો એ ના બોલ્યો હોય અને તમને કદાચ ના પણ ઓળખતો, તમને ના પણ બોલાયા હોય, તમને જાણ ના કરી હોય કે કોઈ મીડિયા કે પ્રેસ સુધી વાત ના પહોંચાડી હોય.
હમ હમ એટલે એમને એવું હોય કે ક્યાં લડી લેશું કે ક્યાં કઈ થઈ જશે, શું બદલાઈ જશે એમ, આટલી મોટી કંપની છે, શું બદલાઈ જશે,
હા, જવા દો ને. અને ખેડૂત અને ખેડૂતને સૌથી મોટી વાત એ છે કે ચાલશે, જવા દો ને, થઈ જશે, આપશે ઉપરવાળો બેઠો છે એને જોડે.
જે થવું એ થાય. હમ
એટલે આશાવાદી હોય છે, એટલે હથિયાર હેઠા મૂકી દે.
હા, એટલે છેલ્લે પ્રશ્ન એ જ આવે છે કે ખેડૂતના હક માટે કોણ બોલશે એમ, ખેડૂત માટે કોણ બોલશે? સરકાર એવું કહે કે આપણે સરસ કોન્ટ્રાક્ટ બેઝ ફાર્મિંગ કરાવીશું, ખેડૂતોને માલામાલ કરી દઈશું, ખેડૂતોની આવક બમણી કરી દઈશું, પણ જ્યારે આવા કિસ્સાઓ થાય ત્યારે કોઈ સાંભળવા તૈયાર નથી હોતું, મોટાભાગે ખેડૂત પણ બોલવા તૈયાર નથી હોતા અને આ કંપનીને કાંઈ જ ફરક નહીં પડે. આ એક ખેડૂત, હા, એટલે આનું તો એટલું બધું ટર્ન ઓવર ને એટલા કરોડોની વાત છે કે કંપનીને કાંઈ ફરક નથી પડવાનો.
ના, એને શું છે,
ફરક પડશે નાના ખેડૂતને, જેને પોતાના મહેનતની કમાઈ, પરસેવાની કમાઈ આમાં નાખી છે અને છેલ્લે વર્ષના અંતે આટલી મહેનત, આટલું મેન પાવર અને મશીન પાવર બંને વપરાયા પછી પણ એને કંઈ ના મળે.
કંપનીની પણ એક વાત કરી મારે તમને કે આ મોટી કંપની છે ને, એટલે એ શું કરે છે કે જે દરેક, માનો કે આપણા દેશમાં કામ કરે છે, તો આપણા દેશમાં પણ દરેક સ્ટેટમાં જુદા જુદા ભાવથી કામ કરે છે.
હા હમ હા, એટલે પંજાબમાં અલગ હશે.
માનો કે ગુજરાતનો રેટ જુદો છે, એમપી મહારાષ્ટ્રનો જુદો છે. એટલે ગુજરાતના આ વખતના રેટ ઊંચા કંપનીએ કર્યા છે મારી જાણ પ્રમાણે.
હમ
એટલે એણે આ વખતે સીડ ગુજરાતમાં ઓછું આપ્યું છે, એને એ સીડ બીજે આપી દીધું.
હમ
એટલે જે ખરાબ સીડ છે એ બધું ગુજરાતના છે.
અચ્છા, ભાવ વધારે કર્યા એટલે
અહીં ભાવ વધારે છે એટલે એને વધારે ઊંચા ભાવે ખરીદવું પડે. એના કરતાં જે સ્ટેટમાં નીચા ભાવે એણે કોન્ટ્રાક્ટ કર્યો છે તો સીડ બધું ત્યાં વધારે આપ્યું.
હમ પણ એમાં નુકસાન તો અંતે કંપનીનું જ છે ને એને.
ના, કંપનીને ફાયદો થાય ને, નીચા ભાવે એણે કરાર કર્યા હોય તો જે બાયબેક છે નીચા ભાવે લે ને
એવું નહીં, પણ એને એને જેટલું શીડ કર્યું છે, એટલું જેટલું શીડ બનાવડાવ્યું છે, હા, બાકી એમને જેટલું જોઈએ છે, જે બાયબેક જોઈએ છે એટલું એ મળશે ને.
બીજા સ્ટેટમાં આપી દે ને, એટલું તો એ તો થઈ જાય, થઈ જાય. હા હા, થઈ જાય. માનો કે ગુજરાત એકલું થોડું આવે છે, આમાં બધા સ્ટેટમાં આવે છે.
બહુ બધા સ્ટેટ છે જ્યાં બટાકાની ખેતી કરે છે. હા,
હા, તો બીજા સ્ટેટમાં આપી દેશે અને ત્યાં એનો કરાર નીચો છે. માનો કે અહીં બસો સાઠ રૂપિયા મારી સાથે કરેલા હતા, તો બીજા સ્ટેટમાં બસો ને સમજો વીસ છે, તો એને તો એટલા રૂપિયાનો ફાયદો છે ને. તો એ તો કરોડો ટનમાં બાયબેકમાં નીચો છે, બાયબેકમાં ફાયદો છે.
અચ્છા, બાયબેકમાં પણ એમને ફાયદો છે. હા,
એટલે ગુજરાતમાં બાયબેક ઊંચું કરવાનું થાય છે તો ખરાબ માલ અહીંયા આપી દીધો એમ.
હમ એટલે ખેડૂત ખેતી જ પૂરી ના કરી દે તો એને પૈસા આપવાનું જ ના થાય ને.
સમજે?
હા, એટલે બહુ જ બધા, મેં કીધું ને કે બહુ જ બધા મગજ ત્યાં લાગેલા હોય. એટલી મોટી કંપની છે એટલે એક માણસથી, બે માણસથી કે પચાસ માણસથી તો ના જ ચાલતી હોય. બહુ જ મોટી કંપની છે અને વર્લ્ડ વાઇડ એનું નામ છે. એટલે પેપ્સિકો કંપની તમે સાંભળો તો તમને વેફર્સ ને બધું જ યાદ આવવું જ જોઈએ. કંપનીની વાત એટલે સ્પેસિફિક કરી રહ્યા છીએ કારણ કે મને યાદ છે કે આ કિસ્સો જ્યારે વાંચીએ ત્યારે આપણને ખ્યાલ થાય કે ખેડૂતે માત્ર જો એ બીજ કાં તો એ સીડ્સ વાપરી લીધા તો એ શું મોટી વાત થઈ કે કંપની આટલો મોટો કેસ કર્યો. પણ કંપનીએ એવો કેસ કર્યો કે ભાઈ, તમે અમારી કંપનીના ટર્મ્સ એન્ડ કન્ડિશનથી અલગ તમે જે શીટ્સ બાકી પડ્યા હતા એ બધા વાપરી દીધા, અમને પાછા ન દીધા અને બહુ જ લાંબો કેસ ચાલ્યો હતો. પણ હવે આ કંપની શું જવાબ આપશે જ્યારે એ ખેડૂત સાથે ખોટું કરી રહી છે? ખેડૂતે ખોટું કર્યું છે એના માટે કેસ કર્યો, પણ ખેડૂત સાથે જ્યારે ખોટું થઈ રહ્યું છે ત્યારે કોણ જવાબ આપશે?